હે આજ પરધાન બોલાવે માતા આવી. હે આનંદ રાજાને દરબાર પરધાન બોલાવે માતા આવી. હે રાજમાં સુરે પરમારમા પરધાન બોલાવે માતા આવી. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે માતૃશ્રી, રાજા બોલાવે છે.
બહુ સારું વીરા. હે આજ રાણી રે આવીને રાજના ચરણે નમે. હે બાંધનો રાણી રે આવીને રાજના ચરણે નમે. આજ મારા રે સ્વામીના મુખડા યોગાશે ભજા. હે રામ કોણે મારા રે સ્વામીના મુખડા યોગાશે ભજા. હે આજ રાણીને જોઈને રાજવી અવળો પડા. હે આસુરાની ધાર રાણીને જોઈને રાજવી અવળો ભયા.
હે આજ તમે રે ગયા તા સ્વામી મારા નગર બજાર. હે આજ નગરની વાટે નાથ કોણે અપમાન કર્યા. હે કોણે દુભાયા તમારા દિલ મારા રે, રાયના મુખડા યોગાશે ભર્યા. હે આજ રાણીના બોલાયા રાજપૂત બોલતા નથી. હે અમાર સુરે અપરાધ, રાણીના બોલાયા રાજન બોલતા નથી. હે આજ નગરે બોલો રાજવી જીવડો મુંજાય. હે પગમાં મારા પ્રાણ બોલો રાજવી જીવડો મુંજાય.
અરે આજે હું ને સતી મારા સાંભળો રે.
આજ મારો સ્વામી રે કહે
ચાલો તમને મારા દિલડાની વાત કરી દઉં, મારા દિલડાની વાત રાજ હું ને સતી મારા સાંભળો રે.
હે હરખે દીવડાની વાત સ્વામી રે કહે
રાજ પોકરણ.
ગઢની પ્રજા સતી મન મેળા બોલે.
જતા રે ખેડૂત પાછા કેમ ફર્યા?
અજમલ અકબરી કહેવાય, અજમલ અભાગિયા કહેવાય. અને અજમલ કહેવાય.
જતા રે ખેડૂત પાછા કેમ ફર્યા?
અરે આજે આણા તેડવા જાતા રબારી પાછા રે
હે આજે આણોલીએ જતા રે રબારી પાછા કેમ ફર્યા?
અજમલ વાજિયા કહેવાય, અજમલ અબજની કહેવાય. આણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
હે સુખને વાણીએ જતા રે રબારી પાછા કેમ ફર્યા?
અરે આજે જેવા તારે સતી મને મારા ગમે.
રાજ જીવનમાં કરતા રે મારવો વાલો રે લાગે.
અવતાર મળ્યો મારો અભાગ્યો અવતાર. જેવા તારે સતી મને મારા ગમે.
હે જીવમાં કરતા રે મારવો વાલો રે લાગે. સ્વામિનારાયણ.
હા સતી.
આજે આપ કહો છો કે વાવણીએ જતા આજે ખેડૂત ભાઈઓ તમારું મુખ જોઈને પાછા ફરે છે, કારણ
હા સતી.
કે આપણે પાપે પેટે વાંધ્યા છીએ મારા નાથ. સ્વામી, આજે ભોળા એવા રાયકા ગગલાની વહુના આણા તેડવા જતા આજે તમારું મુખ જોઈને પાછા ફરે છે, કારણ?
હા સતી, મારું મુખ જોવા પણ રાજી નથી સતી.
કારણ કે આપણે પાપી પેટે વાંધ્યા છીએ મારા નાથ. સ્વામી, કોણ કહે છે કે આપણે વાંધ્યા છીએ? આજે હું કહું અને તમે સાંભળો.
હા સતી.
રાણી રે કહું ને રાજ સાંભળો રે. હે રાણી રે કહું ને રાજ સાંભળો રે.
હા સ્વામીનાથ. હા સ્વામી.
સ્વામીનાથ, આજે જગદંબાને ઝાંખી પડે એવી લાસા લક્ષ્મી અને સગુણા દેવી સમાન ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાતની અંદર રમે છે મારા નાથ.
હા સતી.
છતાંય આપણે વાંધે કેવી રીતે કહેવાય તે મને સમજાતું નથી સ્વામી.
અરે હા સતી, કહેવતમાં કે ત્રણ ત્રણ દીકરીઓ છે પણ છતાં આપણે વાંજ્યા કહેવાય. કેમ કે આજે કાલે દીકરીને પરણાવી સૌ સૌના ઘરે ચાલી જાય કે કોઈ આપણે બાડો ગુલો લૂલો લંગડો એકાદો પુત્ર હોય તો આપણી આ રાજગાદી ચલાવે, નહીતર આ રાજગાદીને એક દીના સમયે સૌ સૌ મનના તાળા લાગી જાય સતી.
હા સ્વામીનાથ, આપ કહો છો તમારે કાશી વિશ્વનાથના ચરણે જવું છે, અમારી કોઈ ના નથી સ્વામી, પરંતુ જતા પહેલા વાત ન ભૂલી જતા. આજે પાપા પગલી પાડતી આપણી સગુણા હવે 16 વર્ષના ઉંમર લાયક થઈ શક્યા છે સ્વામી. કોઈ સારું એવું રાજુ ગોતો, સારો રાજવી ગોતો, આંગણે મંડપ રોપાવો, આશો પાલોના તોરણ બંધાવો, શરણાઈના ઢોલ વગડાવો, તેના હાથે મહેંદી મુકાવો. રાજી ખુશીથી વનસે જાવજો સ્વામી, રાજી ખુશીથી વનસે જાવજો.
બહુ સારું સતી. અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
રાજમાંથી સારા એવા ગોરદેવને બોલાવો.
બહુ સારું. હે આજ પરદાન બોલાવે ગોરદેવ આવજો. આવજો રાજાને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો.
હે આજે વરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. હે રાજા રાજને દરબાર, વરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. હે રાજમાં સુરે કર્યા મારા કામ, વરદાન
બોલાવે ગોરદેવ આવી રે.
અરે વીરા પ્રધાન, અત્યારે બોલાવવાનું કારણ વીરા?
અરે અરે ગોર દાદા, મહારાજા બોલાવે.
પોકરણ ગઢના રાજાને ઘણી ખમા મહારાજા. અત્યારે બોલાવવાનું કારણ?
જય હો મહારાજ. અરે ભૂદેવ, આજે આપના દીકરી સગુણા 16 વર્ષના ઉંમર લાયક છે.
હા મહારાજા.
સારું એવું રજવાડું ગોતી અને ટકોને શ્રીફળ લઈને તમારે જવાનું છે.
અરે મહારાજા, ક્યાં જાઓ ક્યાં ના જાઓ એની મને ખાતરી કરી આપો મહારાજા.
અરે હા ગોરદેવ. હે એવા દેશ રે હે તારો રે ગોરદેવ મારા દેશ જાયો જો.
હા મહારાજા.
દેશ રે
હે માદેશો રે, હે જોયા રે અજમલ રાજા પરદેશ જોયા જો. હે માદેશો રે, હે જોયા રે રાજનયો મે પરદેશ જોયા જો. એમ રે ના જોયું પિંગલગઢ રે રાજનજી. અરે મહારાજા, મારી પણ એક શરત તમારે માન રાખવી પડશે મહારાજા.
હા બોલો ગોરદેવ.
ગમે તે નાળિયેર સ્વીકારીને આવું, તમારે માન રાખવું પડશે મહારાજા.
બહુ સારું. અરે પ્રધાનજી, ટકોને શ્રીફળ લેતા આવો. લ્યો ગોરદેવ, આ ટકોને શ્રીફળ.
બહુ સારું મહારાજા.
સારા એવા રજવાડા જોઈ અને શ્રીફળ ટેપ ઝીલાવીને આવજો.
બહુ સારું મહારાજા.